આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા 11 ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે. આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું. લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે. દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામ સભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે. પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો, આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો અને આજે અહીં વાપી ઝંડા ચોક ખાતે આ સભા કરીને પછી અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાના છે. અમારું આંદોલન અહીં અટકવાનું નથી. અમે હાઈકોર્ટનો પણ સહારો લઈશું અને આવનારા દિવસમાં ફરી પાછા જો અમારું નહીં સાંભળે, અમારા લોકોનું નહીં સાંભળે અને અમને ફરી પાછા વાટાઘાટ માટે ન બોલાવે તો અમે ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.
આ વિરોધનો મુખ્ય મુદ્દાઓ કયા?
વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેસા એક્ટ મુજબની જે છે દેશના બંધારણમાં આપી છે એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી, પરંતુ એમને અંધારામાં રાખીને, ગામના લોકોને અંધારામાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું.
આનંદભાઈ, આવતીકાલે ચૂંટણીના પરિણામો આવશે, શું લાગે છે?
ચૂંટણીના પરિણામ આવશે, પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ ડરાવવાનું, ધમકાવવાનું, લોભ લાલચનું અને આજે જે વર્તમાનપત્રમાં આવ્યું છે તે પ્રમાણે દારૂની ખેપ પોલીસ દ્વારા મારવામાં આવી અને બધી જ રીતે પોલીસ દ્વારા ડરાવવા ધમકાવીને ઘણી બધી જગ્યાએ ઈવીએમનો પણ પ્રોબ્લેમ આવ્યો, પરંતુ જે પણ પરિણામ આવશે તે આપણે સ્વીકારી લેશું અને લોકોની વચ્ચે, લોકોની સાથે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે હર હંમેશા લોકોને સાથ સહકાર આપતા રહીશું.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાંથી કેટલી નગરપાલિકાઓમાં કેટલી બેઠકો મેળવશે?
અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું, પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે એ પ્રમાણે અહીંના વોટર્સને ડરાવવાનું, ગભરાવાનું પણ કામ કર્યું છે. પરંતુ આવનારા દિવસ અમારો છે. અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યાએ સત્તા મેળવીશું.
वापी के लोगों के लिए आंदोलन करने के लिए वांसदा से विधायक को आना पड़ा है, लेकिन स्थानीय कांग्रेस के चाहे जिला प्रमुख और दूसरे दिग्गज नेता दिखाई नहीं देते।
नहीं, हमारे साथ सभी जिला प्रमुख भी है। जब हमने चंडोड़ में मीटिंग की थी तब जिला प्रमुख भी हमारे साथ आए थे। यहाँ पे भी हमारे बड़े नेता खंडू भाई हमारे साथ थे, फरहान भाई हमारे साथ थे, यूथ के साथ जी हमारे साथ थे, कई हमारे साथ नेता है। लेकिन कभी कल ही इलेक्शन समाप्ति हुई है और इलेक्शन की थकान की वजह से नहीं भी आए होंगे, लेकिन अभी आएंगे।